ભાવનગર જિલ્લામાં છેલ્લા 3 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને કમોસમી માવઠું પડ્યું છે. ત્યારે હાલે આપણે આવ્યા છીએ તળાજા તાલુકાના જૂની કામરોળ ગામે. આજે તારીખ 29/10/2025ના બપોરના 2 કલાકે આપણે જૂની કામરોળ ગામે ખેડૂતોની મુલાકાતે આવ્યા છીએ અને આપણે તેમને કેવું નુકસાન થયું છે જે વિશે આપણે માહિતી મેળવશું. જી, તમારું નામ શું છે?
મારું નામ અરવિંદ છે.
અરવિંદજી, તમારે શેનો પાક હતો અને કેવું નુકસાન છે?
અમારે કપાસ, શેવડી અને મગફળી આ ત્રણનું નુકસાન છે.
અંદાજે કેટલું નુકસાન હશે?
અંદાજે કારણ કે 4 મહિનાની કમાણી છે, હાથમાં આવેલો કોળિયો વી ગયો છે. સરકાર તો અમને ખાતર દીઠ 10,000 કે 20,000 આપે, પણ અમારે એક એક ખેડૂતને 2-2 2.5-2.5 લાખની નુકસાન છે. કુદરતનો કોપ છે.
તમે સરકાર પાસે કેવી અપેક્ષા રાખો છો કે કેવી કેવી રીતે સહાય ચૂકવે તમને?
એ સરકારી લેણું છે એ માફ કરે તો ખેડૂતને થોડોક ફાયદો થાય. કોંગ્રેસના શાસનમાં એક બે ફેરી માફ થયેલું ખેડૂતને, અને અત્યારે જો આપે તો એ છે ને કે આમાં 5,000 10,000 ખાતે કે હેક્ટરે આપે તો એમાં તો અમારું કાંઈ ન વળે, કારણ કે અત્યારે તો જે ભગવાન હતું એ લૂંટવી લીધું હતું.
તો આપણી સાથે બીજા પણ ખેડૂતો અહીંયા ઉપસ્થિત છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. જી, આપનું નામ?
જોરુભા ચરવૈયા, કામરોળ, જૂની કામરોળ.
જોરુભા, જે આ નુકસાની થઈ છે જેને લઈને તમે શું કહેશો?
નુકસાની બહુ થઈ છે. સતત 3-4 દીથી એક ધારો વરસાદ પડે છે.
7થી 8 ઇંચ પડી,
વરસાદ 7થી 8, 9, 10 ઇંચ જેટલો પડી ગયો છે.
4 દી પડ્યો એક
સતત એક ધારો 4 દિવસ પડ્યો છે. કપાસિયા બધા ઉગી ગયા છે અને મગફળી પાથરામાં બધી ઉગી ગઈ, ઊભી છે એ ઉગી ગઈ છે અને શેવડી બધી અતિ પાણીની હિસાબે પડી ગઈ છે, કોકને ઊભી સુકાઈ ગઈ છે.
કપાસિયા ઉગી
નુકસાની બહુ છે.
ઉનાળે તે માવઠું થયું હતું વૈશાખ મહિનામાં, બે 15-15 દિન વહેલા 7 મહિનાનું ચોમાસું થયું. ખેડૂત આમાં શું છોડીને ખાઈ લે? થોડુંક રામ રહેમ સરકાર કરે તો ખેડૂત માટે ફાયદો છે. અને થોડુંક એ કહેવા માગ્યું છે કે ઉપજના ભાવ આપે. આજ 20 વર્ષ પહેલાં 20 મણ શીંગ વેચતા એક તોલું હોનું આવતું. 20 વર્ષ પહેલાં 1 મણ જીરું વેચતા એક તોલું હોનું આવતું. આજ જીરુના 4,000, માંડવીના 1,000 રૂપિયા અને કપાસના 1,200 રૂપિયા. આજ કોંગ્રેસનું શાસન હતું તેથી આ હતું, અને ભાજપ આજ 15 વર્ષથી આવી કે ખેતીની બમણી ઉપજ અમે ખેડૂતને કરી દેવું, પણ અમુકનો નિશ્ચય આવ્યો કાંઈ અધર ચડ્યું ના, નકર 2,000 કપાસના રહેવા જોઈએ અને 2,000 સિંગના રહેવા જોઈએ. તો ખેડૂતને આમ તો મનમાં હોય કે આપણે ફર્સ્ટ ફોર વ્હીલ અમારા છોકરા જ તે અને કાંક સારી નિશાળમાં ભણે પૈસા હોય તો, નકર તો આના ગારો સૂચવી છે.
તો આ હતા આપણે જૂની કામરોળ ગામના ખેડૂતો, જેઓ પોતાની વ્યથા દર્શાવી રહ્યા હતા અને સરકાર પાસે અપેક્ષા રાખી રહ્યા છે કે જો સરકાર જે વળતર ચૂકવે એ વ્યવસ્થિત રીતે વળતર ચૂકવે. હાલ તમને કેમેરામેનને વિનંતી કરીશ કે આજે કપાસનો પાક છે, હાલ પણ વરસાદની આગાહી છે અને કપાસનો પાક તૈયાર હોવા છતાં પણ ખેડૂતોના હાથમાં રહ્યો નથી એવું ખેડૂતોનું કહેવું છે. હાલ તમે જોઈ રહ્યા છો જે દ્રશ્યોમાં તમને કપાસ દેખાઈ રહ્યો છે તે સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગયેલો હોવા છતાં પણ ખેડૂતોના હાથમાં રહ્યો નથી. વરસાદના હિસાબે તે સંપૂર્ણ રીતે નાશ પામ્યો હોય તેવું ખેડૂતોનું કહેવું છે. કમોસમી વરસાદને લઈને કપાસ અને મગફળીના પાકમાં તો નુકસાન થયું જ છે, સાથે સાથે તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તેમ શેરડીના પાકને પણ મોટું નુકસાન થયું છે.
આ શેવડી
આપણી સાથે ખેડૂત છે, આપણે તેમની સાથે વાત કરીશું. ભાઈ, શું નામ તમારું?
પ્રતાપસિંહ.
પ્રતાપસિંહ, આ કેટલા વીઘાની શેરડી છે અને તમારે કેવું નુકસાન થયું છે?
5 વીઘાની શેરડી છે અને આ ઢળી ગઈ વરસાદના કારણે.
હવે આ નીણમાં જા.
હવે 100 રૂપિયાની શેરડી હોય તો અત્યારે 20 રૂપિયામાં નીરવમાં જાહે.
કપાસ અને શેરડીનું નુકસાન સાથે સાથે મગફળીમાં પણ મોટા પાયે નુકસાન થયું છે. હાલ આપણે જે ખેતરમાં ઊભા છીએ તેમાં વરસાદને લીધે મગફળી પલળી ગઈ હોય એવા દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો. આપણી સાથે ખેડૂત ઉપસ્થિત છે, આપણે તેમની સાથે વાત કરીશું. જે આપનું નામ?
રામદેવસિંહ.
રામદેવસિંહ, આ કેવું નુકસાન છે અને કેટલા વીઘાની શીંગ હતી?
20 વીઘાની સિંગ છે. આમાં એક પણ ગોંગડો હારો નથી, અંધો ઉગી ગયેલો છે. મને અંધો માલ શીંગુમાં જ કાંઈ લેવાનો નથી, ખર્ચો એને ઊભો થાય, પણ માલનો સારોલાનો કંઈ એક રૂપિયો માલને નીણમાં લઈ ગયા એમ કાંઈ એમાં એક રૂપિયાની આવક નથી. મજૂરીનો ખર્ચો એટલો આમાં કે આમાં આ પછી આ દોઢ કદાચ હારા રહ્યા તો શીશી વાળા તો લેવાના નથી, ટેકાના ભાવવાળા.
બોલો એટલે બધું બધા આવા કોટડા તૂટી ગયા.
તો ખેડૂતોને એવું કહેવું છે કે આ શીંગ પણ અત્યારે જે પાણીમાં પલળીને ઉગી ગઈ છે, જેને લઈને આ શીંગ પણ વેચાશે નહીં. સાથે સાથે પોતાના માલઢોર માટે ઘાસચારોનો પણ નાશ થયો હોય તેવું ખેડૂતોનું કહેવું છે. THIRD EYE EXPRESS Vanraj Parmar સાથે હર્ષદીપ ચારડિયા, જૂની કામરોળ.